ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ.
Good morning. આપણી આજની વાર્તાનું નામ છે ચમનની ચાલાકી ચાલી નહીં. વર્ષો પહેલાંની એક વાત છે. ગામડાઓમાં જે બધી અલગ અલગ શાળાઓ હોય એમાં એક શાળા હતી, એમાં એક છોકરો ભણતો હતો, એનું નામ હતું ચમન. હવે ચમનને ભણવા સિવાય બીજું બધું આવડે, અને જ્યારે રોજ એને સ્કૂલમાંથી હોમવર્ક આપે ને, ગૃહ કાર્ય, ઘરકામ, ત્યારે તો એને બહુ જોર પડે, કોઈ દિવસ ઘરકામ કરે નહીં. અને પછી રોજ જ્યારે સ્કૂલમાં એનું ઘરકામ કરેલું એના ટીચરને બતાવવાનું હોય ને, ત્યારે ચમન પાછળથી ગમે તે એક જણની નોટ લઈ અને ટીચરને બતાડી આવે. ટીચર પણ ઉતાવળમાં હોય, ધડ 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 એનું રોજ એનું હોમવર્કમાં ચાલી જાય. આવું તો કોઈ દિવસ એવું થયું નહીં કે એણે હોમવર્ક કરવું પડ્યું હોય, કોઈકની ને કોઈકની નોટ બતાવી દે, અને રોજ આવું ચાલતું હતું. એક દિવસ થયું એવું કે એની સ્કૂલમાં હતું ઇન્સ્પેક્શન. હવે ઇન્સ્પેક્શન એટલે બહારથી ટીચર્સ આવે અને એ લોકો ચેક કરે કે તમારી સ્કૂલમાં બધા બરોબર ભણાવે છે કે નહીં, છોકરાઓ બરોબર ભણે છે કે નહીં. ચમનિયાએ તો રોજની જેમ કોઈકની નોટ લીધી અને હોંશે હોંશે ટીચરને બતાવવા ગયો. હવે એ જે ઇન્સ્પેક્ટર હતા ટીચર, એમણે તો નોટ જોઈ, એમની આંખ તો ચતુર હતી, એમને ખબર પડી ગઈ કે આ અક્ષર તો મેં થોડો વખત પહેલાં જોયા છે. એમણે નોટ ફેરવી, સીધી કરી અને આની આગળ વાંચ્યું નામ, અને ચમનને પૂછ્યું કે તારું નામ શું છે? અને ચમનભાઈનો તો કોન્ફિડન્સ એટલો બધો હતો કે એણે તો હોંશે હોંશે કહ્યું કે ટીચર, મારું નામ ચમન છે અને બધા મને ચમનિયો કહે છે. એટલે ટીચરે કહ્યું કે ચમન, તું તો બહુ ચાલાક છે, તું તો બહુ હોશિયાર છે. ચમન કે હા ટીચર, આખી સ્કૂલ મને ચાલાક ને હોશિયાર કહે છે, હું બહુ ચાલાક છું. ટીચરે એનો પકડ્યો કાન અને લઈ ગયા એને પ્રિન્સિપલ પાસે કે જુઓ, આ તમારો ચમનિયો આજે મેં પકડ્યો, જે આટલા બધા દિવસોથી, મહિનાઓથી કોઈ દિવસ હોમવર્ક કરતો નહોતો અને એની ચાલાકી આટલો વખત ચાલી, પણ હવે આજે એની ચાલાકી પકડાઈ ગઈ. એ દિવસથી ચમનભાઈ થઈ ગયા સીધા અને રોજ સવારે આવીને સૌથી પહેલાં હોમવર્ક ટીચરને બતાડે અને રોજ હોમવર્ક પરે પણ કરે. આમ ચમનભાઈની ચાલાકી ચાલી નહીં.
એકડો સાવ સળીકડો ને બગડો દિલે તગડો. એકડો સાવ સળીકડો ને બગડો દિલે તગડો. બંને બથમ બથા બાજી કરતા મોટો ઝઘડો ઝઘડો ઝઘડો. એકડો સાવ સળીકડો ને બગડો દિલે તગડો. બંને બથમ બથા બાજી કરતા મોટો ઝઘડો ઝઘડો ઝઘડો. ત્રગડો તાળી પાડે ને નાચે તાતા થઈ. ત્રગડો તાળી પાડે ને નાચે તાતા થઈ. ચોગડાની ઢીલી ચડ્ડી સરરર ઉતરી ગઈ. ચોગડાની ઢીલી ચડ્ડી સરરર ઉતરી ગઈ. પાંચડો પૈડા ખાતો એની છગડો તાણે ચોટી. પાંચડો પૈડા ખાતો એની છગડો તાણે ચોટી. સાતડો છાનો માનો સૌની લઈ ગયો લખોટી. સાતડો છાનો માનો સૌની લઈ ગયો લખોટી. આઠડાને ધક્કો મારી નવડો કહેતો ખસ. આઠડાને ધક્કો મારી નવડો કહેતો ખસ. એકડે મીંડે 10 વાગ્યા ત્યાં આવી સ્કૂલની બસ. એકડે મીંડે 10 વાગ્યા ત્યાં આવી સ્કૂલની બસ.